સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે જેતપુરથી પ્રકાશભાઈ જોશી મા અમરધામ આંગણે પધાર્યા છે અને એમના તરફથી પંદર આંબાના ઝાડ છે એ મા અમરધામ આશ્રમને સેવા રૂપે અર્પણ કર્યા છે. તો આ સરસ મજાના વૃક્ષારોપણના આયોજનમાં અને સાથે સાથે મા અમરધામ આંગણે આ બધા ફળો ફૂલો ફાલે સરસ અને પ્રભુજી આવનારા સમયમાં સાથે આવનારા મહેમાનો, બાળકો બધા આ ફળનો સ્વાદ લે અને પશુ પક્ષીઓ બધા ફ્રૂટની સાથે સાથે છાયાને પણ આનંદ કરે છાયાનો. અને પ્રકાશભાઈ જોશી જેણે આ આંબા છે એ અમરધામ આશ્રમને ભેટ રૂપે અર્પણ કર્યા છે.
એસટી ડ્રાઈવર બોલજો.
એસટી ડ્રાઈવર છો, સરસ. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. મા અમર એમને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે. અને પ્રકાશભાઈ, તમારા અનુભવો આશ્રમ વિશેના?
આશ્રમ વિશેના અનુભવો સારા જ છે.
વિડીયો જોતા હતા એમાંથી પધાર્યા?
વીડિયો બધાય જોઈએ અમારા ઘરમાં, મારી બા, અમે ઘરના બધાય.
હા, એટલે એમને પણ મારી યાદી આપજો.
હા,
જય શ્રી કૃષ્ણ, જય મા અમર કહેજો.
જય શ્રી કૃષ્ણ.
ચલો, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, દેવીદાસ, અમર દેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.
તારી ભાઈ વાત કરી.